નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ચાર અલગ અલગ શાળાઓ તેમજ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત PTC કોલેજ, જે રાજુલા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, બાપા સીતારામ સેવા ટ્રસ્ટ ડીએલએડ PTC college Rajula માટે નીચે મુજબની જગ્યાઓ માટે એનસીટીઈ તથા ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આમંત્રિત છે મિત્રો. જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ 55%, એમએસસી 55% તથા બીએડ અને એમએડ 55% અને 10 વર્ષનો તાલીમી શિક્ષણ કોલેજનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગુજરાતી હિન્દી માટે એક જગ્યા છે, જેમાં એમએ 55% તથા બીએડ ગુજરાતી હિન્દી અને એમએડ 55%. સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે, જેમાં એમએ 55% તથા બીએડ સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન અને એમએડ 55% સાથે. અંગ્રેજી સંસ્કૃત માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એમએ અંગ્રેજી 55% તથા બીએડ અંગ્રેજી સંસ્કૃત અને એમએડ 55%. વિજ્ઞાન ગણિત માટે એક જગ્યા છે, જેમાં એમએસસી 55% તથા બીએડ વિજ્ઞાન ગણિત અને એમએડ 55%. તેમજ કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT 55%, BA IT computer science તેમજ બીએડ કોમ્પ્યુટર અને એમએડ 55%. શારીરિક શિક્ષણ પાર્ટ ટાઈમ તેમજ ચિત્ર ડ્રોઈંગ માટે પણ પાર્ટ ટાઈમ તેમજ સંગીત માટે પણ પાર્ટ ટાઈમ માટે જગ્યા છે. ઓપન ઇન્ટરવ્યુ માટેની તારીખ છે મિત્રો 5/10/2025, રવિવારના રોજ, સમય સવારે 9 કલાકે. પ્રમાણપત્રો તેમજ પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટા, આધાર કાર્ડ પ્રમાણિત નકલોના બે સેટ સાથે નીચે જણાવેલ સ્થળે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. લાયકાતમાં અનામત કક્ષાના ઉમેદવારોને સરકારશ્રીના નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે તેમજ ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અનુભવીને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, અહીંયા સંસ્થાનું એડ્રેસ આપેલું છે મિત્રો. બાપા સીતારામ એજ્યુકેશન કેમ્પસ, મીરાનગર, ભેરાઈ રોડ, રાજુલા ખાતે હાજર રહેવાનું રહેશે, તારીખ 5/10/2025ના રવિવારના રોજ. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી રાધેશ્યામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા મહુવા ખાતે આવેલી છે મિત્રો. સ્વનિર્ભર સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો, ક્લાર્ક તેમજ પ્યુન માટે ભરતી માટેની જાહેરાત છે. જેમાં બાલ મંદિર માટે એક જગ્યા છે, પ્રી PTC તેમજ વયમર્યાદા 33 વર્ષ સુધીની. પ્રાથમિક વિભાગ માટે PTC બીએડ કરેલ હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. ઉચ્ચ પ્રાથમિક માટે એક જગ્યા છે મિત્રો, ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ. ઉચ્ચતર માધ્યમિક એકાઉન્ટન્સી માટે એક જગ્યા છે, જેમાં એમકોમ બીએડ કરેલું હોય, 33 વર્ષ સુધીની વયમર્યાદા. ક્લાર્ક માટેની બે જગ્યા છે મિત્રો, બીકોમ, એમકોમ, એકાઉન્ટન્ટ, ટેલી કોમ્પ્યુટરના જાણકાર, 33 વર્ષ સુધીની વયમર્યાદા. પ્યુન માટે બે જગ્યા છે, જેમાં ધોરણ 10 પાસ, 33 વર્ષ સુધીની વયમર્યાદા. સિક્યુરિટી ગાર્ડ માટે પણ જગ્યા છે. ઉપર મુજબ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ આ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 10માં પ્રમુખ શ્રી રાધેશ્યામ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, વૃંદાવન ધામ, ગાર્ડન રોડ, મહુવા, 364290 પિનકોડ પર, જિલ્લા ભાવનગરના સરનામે જરૂરી પ્રમાણપત્રો તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 28/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું Primary Teacher Training PTC College Chhapi અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો આચાર્ય માટેની એક જગ્યા છે. એમએ, એમએસસી, એમએડ ઓછામાં ઓછા 55% અને પીટીસી બીએડ કોલેજનો 5 વર્ષનો અનુભવ. અધ્યાપક ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, સમાજ વિદ્યા માટે ત્રણ જગ્યા છે, જેમાં એમએ, એમએસસી, એમએડ ઓછામાં ઓછા 55% અને પીટીસી બીએડ કોલેજનો 5 વર્ષનો અનુભવ. અધ્યાપક ચિત્રકલા, સંગીત, વ્યાયામ માટે બે જગ્યા છે, જેમાં એટીડી, બીપીએડ ઓછામાં ઓછા 55% અને પીટીસી કોલેજનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો, અરજી સાથે પ્રમાણિત કરેલ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલો અને બે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે નીચેના સરનામે તારીખ 30/9/2025ને મંગળવારના રોજ સવારે 11 કલાકે પસંદગી સમિતિ સમકક્ષ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. અનુભવી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો: વિદ્યા સંકુલ, છાપી, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, ઈડર વલાસણા હાઈવે ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Devraj Institute of Social Work BSW MSW સ્વનિર્ભર સંસ્થા માટે ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંઝોલ, પંચમહાલ અંતર્ગત માટે નીચે મુજબની જગ્યાઓ માટે ભરતી કરવા માટે જાહેરાત પ્રસિદ્ધ. તેના 10 દિવસમાં રજિસ્ટર પોસ્ટે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, 25/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ 55% અને સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલ તથા યુજીસી રેગ્યુલેશન 18ના નિયમો અનુસાર પીએચડી, નેટ, સ્લેટ તેમજ નિયમ મુજબ અનુભવ ધરાવતા હોવો જોઈએ. અધ્યાપકો માટે જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ 55% સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલ તથા પીએચડી, નેટ, સ્લેટ ઉમેદવારોને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. વહીવટી સ્ટાફ માટે ઓફિસ ક્લર્ક માટેની એક જગ્યા, જેમાં બીએ, બીકોમ વહીવટી તથા કોમ્પ્યુટર કામના અનુભવી. પટાવાળા માટે એક જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ થયેલા ઉમેદવારો. રજિસ્ટર પોસ્ટથી અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. Chairman Shri, Devraj Institute of Social Work, જે દેવરાજ વિદ્યા સંકુલ, જીઈબી સબસ્ટેશન પાસે, કાલોલ ગોધરા હાઈવે, બેઢિયા વેજલપુર, તાલુકો કલોલ, જિલ્લો પંચમહાલ, 389340 પિનકોડ પર અરજી કરવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત ફોટોકોપી, આધાર કાર્ડ તથા તાજેતરના પાસપોર્ટ સહિતના બે ફોટો સ્વહસ્તાક્ષરમાં દિન 10માં રજિસ્ટર પોસ્ટથી અરજી કરવાની રહેશે. પીએચડી, નેટ, સ્લેટ ઉમેદવાર ના મળે તો માસ્ટર ડિગ્રી ઉમેદવારોને એડહોક ધોરણે પસંદગી કરવામાં આવશે. નોકરી કરતા ઉમેદવારોએ નોકરીદાતાનું એનઓસી લાવવાનું રહેશે, તેમજ એસસી, એસટી ઉમેદવારોને અનુસ્નાતક કક્ષાએ જ નિયમ અનુસાર મળવાપાત્ર છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો. તો આ તે મિત્રો ચાર અલગ અલગ શાળા તેમજ કોલેજોમાં આવેલી વિવિધ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.